હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા બ્લોગમાં અને મારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આજે જવાના છે સથરા, કારણ કે આજે છે પૂનમ, એટલે આપણે હાલીને સથરા જવાના છે. અને આપણી સાથે જોડાઈ ગયા છે ચિરાગભાઈ અને શુભમભાઈ, બે બંને આવે છે. તો આપણે હાલીને જવાનું છે સથરા અને ખૂબ મજા આવશે. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ જ રીતના મને સપોર્ટ કરતા રહેજો, કારણ કે આપણે બે મહિનામાં બસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. આ રીતના સપોર્ટ કરતા રહેજો. તો મળીએ આપણે આગળ વિડીયોમાં. તો આ અમારા ગામનું મોક્ષધામ છે, એટલે મોક્ષધામ એટલે કે શમશાન છે. તમે જોઈ શકો છો આ રીતના કાંક છે. તમને બહાર જોતા એમ ન લાગે કે આ શમશાન છે.
હેલો ગાઈસ,
હેલો ગાઈસ, તો આપણે જો હાલીને જાવી છે. આ છે અમારે ચિરાગભાઈ, આ શુભમભાઈ, હા, મને તો ઓળખે જ છે.
ચિરાગભાઈ, આ અમારા જયદીપભાઈ છે. વિડીયો ઉતારે છે એ પોતે.
તો આપણે ફાઇનલી હથરા પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે.
આ અમારા જયદીપભાઈ છે, હેલા જાય છે.
ઘણું બધું પબ્લિક છે, ધાર્યું થયું એની કરતાં વધારે છે. તમે જોઈ શકો છો બધા વેસવાવાળા પણ આવી ગયા છે અને ઘણું પબ્લિક આવેલું છે. તમે જોઈ શકો છો. તો આપણે આ રીતના કાંક છે એના વ્યૂ તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક છે. અને આ રીતના કાંક છે સથરાનો વ્યૂ, એટલે કે પછી આપણે પગે લાગવા પગી ગયા તો તમને બતાવું. તો આ છે ખાખી બાપુની આપણે જૂની ગાડી, એટલે કે આમાં ખાખી બાપુ આ ચલાવતા એમ એની ગાડી છે. અને આ જો ખાખી બાપુનો ફોટો, એ ખાખી બાપુ. તો અહીંયા ખાખી બાપુના ચરણ પગલાના ફોટા છે. અને આ છે જૂની પેટડી. આમાં જૂની ખાખી બાપુની ઘણી બધી વસ્તુઓ છે અને ઘણી અલગ અલગ પ્રકારની નોટો પણ છે, તમે જોઈ શકો છો. ને આ છે ખોડિયારમાંનું મંદિર, જય ખોડિયારમાં. અને આ રીતના કાંક છે મંદિર ખાખી બાપુનું. અને આ છે ખાખી બાપુનો ફોટો આખો. અને આમાં ઘણો ફેરફાર થઈ ગયો કે પહેલાં અહીંયા કાંક હતું ઓલું હિંચકા જેવું, જેમાં ખાખી બાપુને આપણે ઝુલાવતા. અને આ છે ખાખી બાપુનો ધૂણો, તમે જોઈ શકો છો. પછી આપણે પ્રસાદ લઈને નીકળી જા બહાર સૂર્યકુંડે પગે લાગવા. અને આ છે સૂર્યકુંડ, તમે જોઈ શકો છો. અને બધાનું કેવું એમ છે કે ભાઈ આમાં ખાખી બાપુ બતાય, સૂર્યકુંડમાં ખાખી બાપુ બતાય. અને પહેલાંનું લોકોનું એમ કહેવાનું છે કે આમાં ગમે એ માણસોને કાંક થયેલું હોય, એટલે હાથ પગ દુખતા હોય તો એ કુંડમાં નાતા પહેલાં તો એને સારું થઈ જતું, એવી ખાખી બાપુની દયા હતી. અને આ સામે છે એ સમાધિ મંદિર છે, તો આપણે સમાધિ મંદિરે પગે લાગવા આવી ગયા છે. અને આ રીતના છે કાંક સમાધિ મંદિર, તો આપણે બતાવું તમને કઈ રીતના છે. આ સમાધિ મંદિર છે.
બરાબર ફોટો નથી આવતો કારણ કે કાચ આડો નડે છે, એટલે પડછાયો પડે છે કાચમાં. અને આ રીતના કાંક વ્યૂ છે. જો આપણને સમાધિ મંદિરેથી આ રીતના કાંક સામે હિંચકા ખાવાનું છે. અને આ જો સિક્કા નાખેલા છે પાણીમાં, અમારા કૂતરાભાઈ હુતા છે અહીંયા. અને સામે દેખાય ઝરૂખો, તમે જોઈ શકો છો કેવું વ્યૂ આવે છે ઝરૂખાનું. અને ઘણા બધા કબૂતર બેઠા છે માથે. અને સામે જે દેખાય છે એ ગૌચરણ છે અહીંયા ખાખી બાપુના ધામે. અને આગળ બતાવું તમને, તો આગળ તમે જોઈ શકો છો આ રીતના કાંક છે પબ્લિક. આ કાંક સોનું ઝાડ વાવેલું છે, પહેલાં આ નહોતું, હમણાં જ વાવેલું છે. આ બે ત્રણ વર્ષ પહેલાં નહોતું આવું. તમે જોઈ શકો છો આ રીતના કાંક છે. આ વર્ષે વર્ષે આ મંદિર આમ ઘણું ખરું બદલતું જાય છે, એટલે કે સારું થતું જાય છે એમ ઘણા ખરા લોકોનું. ને જો આ છે પ્રસાદ લેવાનું, તો આપણે પણ પ્રસાદ લઈ લીધો છે અને હવે આપણે જવાનું છે ઘરે.
આપણે સથરા જઈને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા જ વિડીયોમાં. જય રામાપીર.